ઊભો નથી રહી શકતો.
અરે બેન, હું કોઈ
બેન.
અને તું મારવા હેઠો ઉતરો તો દારૂ પીધેલો જ છે બધા નાનું આવ.
પેલો લે.
હા, ગાડી ચેક કરો બધા. ગાડી કેમ લોક થઈ ગઈ? ગાડી ચેક કરો. ગાડી લોક થઈ ગઈ છે, ગાડી ચેક કરો. મયુર, લોક ખોલાય અને ગાડી ચેક કરો.
પતી જશે બધું.
ના, નથી પતાવવાનું. જિજ્ઞેશભાઈ, વિડીયો ઉતારો. એ જિજ્ઞેશભાઈ, વિડીયો ઉતારો જિજ્ઞેશભાઈ. લોક ખોલજો, નહીતર આજ નો થવાની થઈ જાય છે. ખોલી નાખો. ખોલો, ખોલો તો ખોલ.
ગંધાય છે જો, ઊભો નથી રહી શકતો.
અરે બેન, હું કોઈ
બેન.
અને તું મારવા હેઠો ઉતરો તો તારી. ખોલો જિજ્ઞેશભાઈ.
આ ગંધાય.
ગાડી નોલી કરો.
ગંધાય છે, હું શું ગાડી ઓલી કરે?
હાલો.
હાલો.
લઈ લે ઈ.
લઈ ના.
અરે ના ના, અહીંયા
વિડીયો એની માને તે ચારેયને સસ્પેન્ડ ન કરવા હું તો રબારણ નહીં. હજી ના ડબલા અંદર છે. પાછળ પાછળ. આય મયુર, એ કઈ જવા ન દઈશ.
તમે લીધો?
જમાદાર હાજર હતા.
દંડ તમે લીધો સાહેબ?
જમાદાર અહીંયા હાજર હતા.
જમાદાર નથી, મન નથી દેખાતા. તમે દંડ લીધો?
આ ઊભા નહીં અહીંયા.
તમે દંડ લીધો?
વડીલ એ હાજર જ હતા યાર અહીંયા.
દંડ તમે લીધો કે નહીં, મને એટલું કહી દો.
અરે વડીલ, હાજર જ હતા.
હા, ચલો, હાજર હતા. દંડ તમે લીધો હવે?
એમના મોબાઈલ થી દંડ બનાવ્યો હતો.
હા, બરાબર. તમે લીધો ને? પણ ટૂંકમાં પાવતી કોણે? તમે જ ફાડી ને?
ના.
તો કોણે પાડી?
જમાદાર સાહેબ અહીંયા હાજર હતા.
કયા જમાદાર સાહેબ?
હેડ કોન્સ્ટેબલ દિનેશભાઈ વિશ્વનાથ.
ક્યાં છે?
આ ઊભા અહીંયા જ.
આ હાજર હતા?
હા.
તમે હાજર હતા સાહેબ? સાચું કહેજો.
હા, હાજર.
તમે હાજર હતા અહીંયા જ?
હા.
અને હમણાં 2 મિનિટ પહેલા જે વિડીયોમાં બોલ્યા કે તમે અહીંયા હાજર નહોતા, તમે પેલી ચોકીએ ગયા હતા, એ ખોટી સ્ટેટમેન્ટ હતું? એટલે નહોતા તમે હાજર. તમે એક બાજુ બોલો, તમે હાજર હતા કે નહોતા? જે દિવસ જે ટાઈમે દંડ લીધો તો તમે પેલી પોલીસ ચોકી ગયા હતા, એનું મારી પાસે જે રેકોર્ડિંગ છે એ
હું હાજર હતો, બોલો. એ ખોટું રેકોર્ડિંગ.
એ ખોટું રેકોર્ડિંગ છે. તો મારે આ રેકોર્ડિંગ સાચું માનવું કે એ રેકોર્ડિંગ સાચું માનવું? કયું સાચું માનવાનું સાહેબ?
આજ.
આ રેકોર્ડિંગ સાચું માનવું. સારું. આ જગ્યાએ અત્યારે આ જગ્યાએ હું સુધારવા બેઠો છું. આ જગ્યાએ હું કમ્પ્લીટ સુધારવા જ બેઠો છું. આ જગ્યાએ ખરેખર સુધારવાનું હોય. આ ભાઈને શી ખબર શું તકલીફ છે, કરવા દો મજા.
એમને એટીટ્યુડ છે.
એ જે 6 વર્ષમાં સસ્પેન્ડ થશે ને ભાઈ, ત્યારે એને ભાન આવશે કે કેટલી એમની ઉપર લાયબિલિટી હોય છે.
તમે સાહેબ તમારો પરિચય નો આપ્યો.
પરિચય આપતા કે હું પોલીસ
સાહેબ, પરિચય આપવાની જરૂર જ નથી.
તમને હાથ મિલાઈને જવા દે.
ના ના, પરિચય આપવાની જરૂર જ નથી.
તો આપણને
પરિચય અપાય જ નહીં.
હું મારી સત્તા કે મારા પાવરનો દુરુપયોગ કેમ કરું?
આમ આ મારે કેમ આવવું પડ્યું આ જગ્યાએ?
કહેવાય પરિચય, બરાબર પરિચય દેવાય.
પણ ચલો, ના આપ્યો તો
વકીલ સાહેબ આયા કે વકીલ સાહેબ છે એટલે આપણે પછી એ રીતના વાત કરી.
પણ અમારે ના આવવું પડે, અમે હું
તમે ખાલી એટલું કહો, કદાચ હું ના આવ્યો હોત તો મારા જેવા બીજા બે ત્રણ જણા હેરાન થઈ ગયા હોત અત્યાર સુધી.
અમે કલાકથી ઊભા
વડીલ,
એટલે થઈ ગયા હોત ને બીજા હેરાન,
છે સાહેબ, અમે
ના ના, એવું.
સમજો. એટલે દરેક જણ એમનો પરિચય આપે તો જ તમે જવા દેશો.
એવું છે એમને કેવું.
વાત તો એ જ થઈ કે તમે પરિચય આપ્યો હોત તો વાંધો નહોતો.
અને એમણે પાછું એ બી.